ચાકુર હુમલો કરવા માયનભાઈ જગદીશભાઈ પટેલ ને ભાઠા ગામ ખાતે ધરપકડ કરી છે તો ફરિયાદી અને આરોપી બને એક જ ગામમાં રહે છે અને બંને વચ્ચે દિવાળી સમય દરમિયાન ફટકડા ફોડવા બાબતે ઝઘડો થયો હતો તે સમય દરમિયાન ફરિયાદી આરોપી સાથે મારામારી પણ કરી હતી જે અદાવત રાખી આરોપી બુટલેગર નયન પટેલે ફરિયાદી સાથે ત્રણ દિવસ પહેલા ઝઘડો કરી ચાકુથી હુમલો કર્યો હતો જેમાં ફરિયાદી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યાં ફરિયાદીએ આરોપી બુટલેગર નયન પટેલ વિરુદ્ધમાં હત્યાની કોશિશની ફરિયાદ નોંધાવતા પાલ પોલીસે આરોપી બુટલેગર નયન જગદીશ પટેલની ભાઠા ગામમાંથી ધરપકડ કરી હતી આ કામના આરોપી અને ફરિયાદી બંને જણા જે છે અને આરોપી ને અગાઉ જે દિવાળી વખતે ફટાકડા અને આતિશબાજી કરવા બાબતના કામના આ કામના ફરિયાદી અને એમના મોલનારા લોકોએ રોકેલો એટલે એને જે તે વખતે ખોટું લાગેલું અને અત્યારે ઉત્તરાયણના જે તહેવાર આવતો ત્યારે એને થોડું યાદ આવી ગયું એટલે એ તો આવીને ફરિયાદી અત્યારે પહેલાં તો સામાન્ય ઝઘડો કર્યો પછી એને હાથમાં ચપ્પુથી આ કામના ફરિયાદીને પેટના ભાગે ઇજા ચપ્પુ મારી દીધું ને અને બીજા ઘરે છે જેથી તાત્કાલિક ફરિયાદીને દવાખાનામાં લઈ છે અને એને ખૂનના કોશિશની ફરિયાદ પાલ પોલીસ સ્ટેશનમાં દાખલ કરે છે અને આરોપીને પકડી પાડે છે બનાવ રાતના સાડા નવ વાગ્યાના આસપાસ બન્યો છે એની અંદર આ કામમાં ફરિયાદી જ્યારે ઘરે હતા અને ફેમિલીયાથી ત્યારે આ કામના આરોપી આવે ને ત્યાં અનિતા એમના હાથે બોલા ચાલી કરી કે મને કેમ તમે દિવાળી ઉપર ફટાકડા ફોડવા દીધા અને રાતે બાજી કરવા દીધે ને તે એમની સંદર્ભમાં થોડી બોલા ચાલી થાય પછી એ ચક્કુ સાથે લાવે ને તો ચપ્પુથી એને આરોપી છૂટક મજૂરી અને ખેતી કામ કરે છે હાલમાં